ગણતરી શું અમારી?
અશોકભાઈ, આ શું બનાવી રહ્યા છો તમે આજે?
આજે દાદાનો લોટ, હનુમાન દાદાનો લોટ હે.
દાદાનો લોટ.
અચ્છા, હનુમાન દાદાનો લોટ કહેવાય એમ?
હા.
અચ્છા, આ આપણે આમાં શું શેકાય છે આમાં?
આ લોટ શેકી છે.
લોટ, બરોબર. વાહ.
હલાવશે નહીં યાર, ખોટો ખરાબ ચાલો પડશે હવે આમાં.
હે?
આમાં આમ ગેસ હલાવશે નહીં ગોળ.
આવું ચાલુ હોય ને હવે.
વાહ. અશોકભાઈ, એનામાં શું શું છે એમાં?
એમાં ગોળ છે, ઘી છે.
અચ્છા, દેશી ઘી.
હા, દેશી ઘી.
ગોળ.
ગોળ.
અને આ લોટ શેનો છે?
આ ઘઉંનો લોટ છે.
બરોબર. એટલે આજે શનિવાર છે.
આજે શનિવાર છે ને, એટલે દાદાની પ્રસાદી બનાવી રહ્યા છીએ અમે.
હા. બરોબર. આ ભાઈ કોણ છે ઊભા છે આ ભાઈ?
એ આપણે જયેશભાઈ ના ભાઈ રસોઈયા.
હા હા સરસ. તો આ દેસલપર વચ્ચે જે હનુમાનજી, મહાદેવનગરવાળા હનુમાનજી કહેવાય, મતલબ એનો પ્રસાદ બની રહ્યો છે.
હા, એનો પ્રસાદ બની રહ્યો છે.
બરોબર, ખૂબ સરસ, ખૂબ સારી મહેનત કરો છો, જાત મહેનત. વાહ. અને હનુમાન દાદાનો લોટ અથવા બીજું કંઈક કહેવામાં આવે છે ને, શું કહેવાય?
એટલે આપણા વડીલો એમ કહેતા કે જ્યારે આપણે મંદિરમાં પહેલા બનાવતા ડોહાઓ બધા, એ લોકો એમ કહેતા કે આજે આપણે દાદાની સુખડી બનાવવાની છે.
હા હા અચ્છા, આજે સુખડી કહેવાય એમ ને?
એમ સુખડી પણ કે એમ સાંભળેલું છે આપણે.
ઓહો હો હો.
તો સુખડી પણ કહેવાય એમ.
બરોબર, ખૂબ સરસ.
અને દાદાને આપણે બધા એમ કહીએ છીએ કે આ દાદાનો આજે આપણે લોટ બનાવવો છે.
બરોબર. તો આ કેટલાક માણસોને પૂરો થશે આ?
એટલે આ પ્રસાદ કિલો માલ તૈયાર થશે કમ્પ્લીટ.
બરોબર.
એમાં જેના ભાગ્યમાં હશે એને આ પ્રસાદ મળશે.
આજે?
જી.
શનિવારના દિવસે?
હા, એટલે આમાં કોઈને આમંત્રણ આપવાનું નથી. મંદિરે જે આવે અને જેના ભાગ્યમાં હોય એને આ પ્રસાદ મળે.
હા હા બરોબર, ખૂબ સરસ. વાહ. ખૂબ સરસ જાત મહેનત કરી રહ્યા છો મહાદેવનગરના આ બધા આપણા નાગરિકો. ખૂબ સરસ.
નીચે રાખીને
ઓછું એટલે શું કરવાનું?
ઓછું.
હે? ઓછું થાય એનું. ઓય, તમે કામ કરો.
ભગવાન ભગવાન હે. કરે ભાઈ.
હવે તું હલાવ, અમે બીજા તવેથી કરી ક્યાં ગયા?
અમૃતભાઈ.
જો.
બિંદાસ, બિંદાસ, બિંદાસ સાફ કરી લો બધું.
કીધું તો યાર, જગુ. કોણ? જગુ, જગુ. ના, એમ મેં કીધું.
હવે કરો ચા, ક્યાં ગયા?
હનુમાન દાદાનો લોટ કયો કે સુખડી કયો, આજે શનિવાર છે. અમુ કાકા.
બોલો.
આજે આ હનુમાનજીના મંદિરે આપણે આ પ્રસાદ છે.
હા.
એ આપણે ક્યારે બાટશું?
સાંજના 7:30 વાગે.
બરોબર, દાદાની આરતી ને બધું.
આરતી, ભોગ ધરાવીને પછી પ્રસાદનું વિતરણ થશે.
વાહ વાહ, ખૂબ સરસ. આપણા હનુમાન દાદા કયા? મહાદેવનગર?
કષ્ટભંજન દેવ, મહાદેવનગર.
વાહ વાહ, ખૂબ સરસ.
જૂના હનુમાન.
વાહ, ખૂબ સરસ.
ને આજે જાતે બનાવી છીએ.
વાહ વાહ, ખૂબ સરસ કહેવાય.
જાતે.
હા, જગદીશભાઈ પણ આવી ગયા છે. હા.
કામ એવું રહ્યું ને આપણું, રાજુભાઈ.
હા.
આમ થોડો થોડો આમ લ્યો તમે.
આ કપડો લઈ લ્યો.
ચાલો.
ચાલો. હા.
ગરમ ના લાગે ને, એવું કરી દો ને. હા ને કહું, કઢાઈ ડાયરેક્ટ. કોરો થઈ ગયો, તેલ ઓછો કરો, ઓછો થયો ને? હે? તેલ ઓછો થયો, કોરો થઈ ગયો. હાલો. એ ખપે ને બે મિક્સ તેલ નાખી. જો, ઓ, પેલા સાબુની મહાદેવ કરી.
વાહ.
દબાઈ નાખો.
ખૂબ સરસ, ખૂબ સરસ. જોત જોતામાં જુઓ, હનુમાન દાદાની સુખડી તૈયાર.
હા, હા.
કેવું તૈયાર છે, હા?
વાહ.
રાજુભાઈ મૂકશે એમ કે મહાદેવનગર? જો હું કદાચ છું તો નવરો, પછી તો કદાચ જો થોડીક વાર રહીને કદાચ આવું તો આવું એમને મારું. કામ તો એ કોણ?
એ બાજુ ધાર ને પાતળી તૈયારી.
વાહ.
તો માલ ચડી યારો.
જોરદાર.
ઓહો, માલ હેલો ચડી યારો.
ઊંચો થઈ ગયો છે, ઊંચો. ઉપર થઈ ગયો ભાઈ. અરે વાહ.
ભાવથી ને પ્રેમથી કર્યો હોય સમજ્યા.
શું હમણાં ચાખો ખાય ખાલી, ટેન્શન ન હોય.
જય શ્રી રામ, જય શ્રી રામ.
વાંય કોણ આયા એ ધોઈ નાખે. પાછળ આયા હોય એ ધોવે એટલે સેવા ફળે.
વાહ, અતિ સુંદર.
વાહ.
ત્યાં દૂધ લાવો.
બસ બસ, હમણાં કાઢો.
ના, કાઢતા વાંધો નહીં.
ના, ગરમ હશે, ગરમ.
સરસ સરસ, વાહ. ભગવાનનો પ્રસાદ.
ગરમ છે હજુ.
ખૂબ સરસ.
જય જય
કષ્ટભંજન દેવ. ખાલી થઈ ગયા નહીં ને? ભલે ભલે. અને પછી કોઈ ન રહે તો હું ખણી જાઉં, ધોઈને રાખી દઉં ભલે.
અહીંયા રાખજો, કદાચ હું ના આવું ને બપોરે ત્યાં દુકાન.
ચાલુ થઈ ગયું, બત્તી આવી ને બસ ચાલુ થઈ ગયું. ડબ્બો ઈ આમાં ખણીયો થઈ ગયો, હાથ થઈ ગયો.